આ ઘોર કળિયુગની અંદર પણ હજી ચાર જગ્યા એવી છે કે જ્યાં ભગવાનના સાક્ષાત દર્શનનો અનુભવ આપણે કરી શકીએ છીએ. એવી ચાર જગ્યાઓમાંથી ચાર જગ્યામાંની પહેલી જગ્યા કઈ? તો કે અયોધ્યાની પાસે આવેલું આ નૈમિષારણ્ય નામનું જંગલ. અને એ જંગલની અંદર આ સત્સંગ થયો હતો અને એ સત્સંગના પ્રભાવથી આજની તકે હાલના સમયે પણ એના વૃક્ષો જે છે એ એક એક ભગવાનનું સ્વરૂપ છે. અને ત્યાં જઈ અને કથા કરવી એનું ખૂબ મહિમા બતાવવામાં આવ્યો છે. નૈમિષારણ્યની અંદર આવેલા વૃક્ષો એ ઘોર કળિયુગની અંદર પણ સાક્ષાત ભગવાનની હાજરી છે એના દર્શન કરાવે છે. ક્યાં? અયોધ્યાની પાસે ઉત્તરાખંડમાં. બીજી જગ્યા રાજસ્થાનની અંદર બ્રહ્માજીનું મંદિર ક્યાંક આવેલું છે. ક્યાં આવેલું છે? પુષ્કરમાં. એ પુષ્કર સરોવરનું જે જલ જે છે, એ પુષ્કર તીર્થનું જે જલ જે છે એ ઘોર કળિયુગની અંદર પણ ભગવાન છે એ સાક્ષાત હાજરી બતાવે છે. એ તીર્થની બહુ મહિમા છે અને એ પુષ્કર સરોવરના તીર્થની તો ખૂબ મહિમા છે. આખા જગતની અંદર બ્રહ્માજીનું એક જ જગ્યાએ મંદિર છે અને એ પુષ્કર સરોવરના કાંઠે. ત્રીજી જગ્યા બતાવું, નેપાળમાં બે પર્વત આવેલા છે અને એ બે પર્વતનું નામ કયું? નર અને નારાયણ. એ નર અને નારાયણ બે પર્વત, ભગવાનનો અવતાર થયો નર અને નારાયણ, અને એ ત્યાં રહી અને ભગવાને ત્યાં તપ કર્યું, જેથી બે પર્વત ઊભા થયા. અને એ બે પર્વત જે છે અને નર અને નારાયણથી ઓળખાય, એ કળિયુગની અંદર એ બે પર્વત જે છે એ ભગવાનનો સાક્ષાત દર્શનનો અનુભવ કરાવે. અને ચોથી જગ્યા કહું, આ સાધુ સંતો પાસેથી મળેલો પ્રસાદ જેને વહેંચીએ. ચોથી જગ્યા જે છે એ ગંડકી નદી, જે નેપાળની અંદર એ બે પર્વત છે એની વચ્ચેથી જે નીકળે છે એનું નામ ગંડકી નદી. અને ત્યાંથી કાળા પથ્થર આવે, એ મળી રહે અને એ કાળા પથ્થરને આપણે શું કહીએ છીએ? શાલિગ્રામ ભગવાન. અને એ ગંડકી નદીની અંદરથી મળતા એ કાળા પથ્થર જેને શાલિગ્રામ કહીએ, એ શાલિગ્રામ પણ આ ઘોર કળિયુગની અંદર સાક્ષાત ભગવાનનું સ્વરૂપ છે. અને લોકો એને ક્યાં રાખે છે? તુલસીના ક્યારે અથવા તો મંદિરમાં. અરે કદાચ તુલસીના ક્યારે રાખતા હોય તો ખોટું નથી, પણ પુરાણોની અંદર એટલી મહિમા બતાવવામાં આવી છે શાલિગ્રામની કે શાલિગ્રામ જે છે એ શાલિગ્રામને પોતાના મંદિરની અંદર બિરાજો, દરરોજ એના ઉપર અભિષેક કરો અને અભિષેકનું જે જલ જે છે એનું પ્રાસન એટલે કે એનો પ્રસાદ લ્યો.
શાલિગ્રામનો એ અભિષેકના કરેલા એ જલનો પ્રસાદ લેવાથી શું થશે? તમારા કરોડો જન્મના જે પાપ હશે એ પાપ બધા એનાથી નાશ થશે. દરરોજ એ અભિષેકનું જલ જે છે એનું પ્રાસન કરવામાં આવે, તમારા પાપો જે છે, આપણા પાપો એનાથી નાશ થાય છે. જેમ નર્મદા નદીની અંદરથી મળી આવતા પથ્થર જે છે એ નર્મદેશ્વર મહાદેવ કહેવાય, એમ ગંડકી નદીની અંદરથી મળી આવતા દરેક પથ્થર જે છે એ શાલિગ્રામ કહેવાય છે. એટલા માટે એ શાલિગ્રામ એ ચોથી જગ્યા કે જે કળિયુગની અંદર પણ સાક્ષાત ભગવાનના દર્શન કરાવે છે.